નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પાઠ નંબર 8મો છે બળ અને દબાણ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશન આપેલા છે તથા જો તમારે આ સ્વાધ્યાય સોલ્યુશનોની પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થની ગતિની અવસ્થા બદલી શકો. તો ઉદાહરણમાં પહેલું, બેટ્સમેન દ્વારા ફટકારાયેલો ક્રિકેટનો દડો અને બીજું કે કૂવામાંથી પાણી ભરેલી ડોલને ખેંચવી. પ્રશ્ન નંબર બીજો છે, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પડેલા બળના કારણે પદાર્થનો આકાર બદલાય છે. તો પહેલું જુઓ, પ્લેટમાં રાખેલ લોટના કણકને હાથ વડે નીચે તરફ દબાવવાથી માત્ર આકાર બદલાય છે. બીજું, જ્યારે ફોર્મને હાથ વડે દબાવવામાં આવે છે ત્યારે માત્ર આકાર બદલાય છે. ફોર્મ એટલે પેલું રબર જેવું આવે છે ને, જેને આપણે વાદળી કહીએ છીએ. આ વાદળીને તમે દબાવો તો એનો થોડી વાર માટે આકાર બદલાય, જેવો છોડો એટલે એનો આકાર પાછો હતો એવો ને એવો. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યમાં ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર શું લગાવીએ છીએ? બળ લગાવીએ છીએ. એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુતભાર રહિત પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખેંચવી કે ધકેલવી પડે છે. એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને અપાકર્ષે છે. આ તો આપણને ખબર જ છે કે એન ધ્રુવની બાજુમાં એન ધ્રુવ લઈ જાઓ તો બંને એકબીજાથી દૂર જશે, એટલે કે અપાકર્ષણ થશે. એક એન ધ્રુવને એસ ધ્રુવની નજીક લઈ જાઓ તો બંને વચ્ચે આકર્ષણ થશે. પ્રશ્ન નંબર 4 છે, એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પણસને ખેંચે છે, પછી તે બાણ છોડે છે જે લક્ષ્ય તરફ ગતિ કરવાનું શરૂ કરે છે. આ માહિતી આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરવાની છે. ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાવે છે, જેના કારણે તેના આકારમાં ફેરફાર થાય છે. ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લગાવેલું બળ એટલે કે અથવા તો લાગુ પાડેલું જે બળ છે એ સ્નાયુ બળનું ઉદાહરણ છે. બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ સંપર્ક બળનું ઉદાહરણ છે. જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ગુરુત્વને કારણે અને હવાના ઘર્ષણના કારણે હોય છે. પ્રશ્ન 5 છે, નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક સ્થિતિમાં જે પ્રકારે બળની અસર દેખાય છે તે પણ બતાવો. પહેલું છે, રસ કાઢવા માટે લીંબુના ટુકડાઓને આંગળીઓ વડે દબાવવા. બીજું છે, ટૂથપેસ્ટની ટ્યુબમાંથી પેસ્ટ કાઢવી. ત્યાર પછી દિવાલમાં જડેલા એક હૂકથી લટકાવેલ સ્પ્રિંગના બીજા છેડે લટકાવેલું વજન. ઊંચો કૂદકો લગાવતી વખતે એક ખેલાડી દ્વારા એક નિશ્ચિત ઊંચાઈનો સળિયો અવરોધ પાર કરવો. તો જુઓ અહીંયા પહેલી પરિસ્થિતિમાં બળ લગાવનાર કોણ છે? તો આંગળીઓ. કોના પર બળ લાગે? લીંબુના ટુકડા પર. અને દેખીતી અસર, તો લીંબુના ટુકડો જે છે એનો આકાર બદલાય છે અને તેમાંથી રસ બહાર નીકળે છે. બીજું જુઓ તો કોણ બળ લગાવશે? આંગળી. કોના પર? તો કે ટૂથપેસ્ટની ટ્યુબ પર. તો શું થશે? તો ટૂથપેસ્ટ ટ્યુબનો આકાર બદલાય છે અને પેસ્ટ બહાર આવે છે. હવે લટકાવાયેલું જે વજન છે એ બળ લગાવશે. કોના પર લગાવે? સ્પ્રિંગ પર લગાવે અને સ્પ્રિંગની લંબાઈમાં વધારો થશે. એવી જ રીતના ખેલાડી છે, એમાં બળ કોણ લગાડશે? તો ખેલાડીના સ્નાયુઓ બળ લગાવે. કોના પર લગાવે? તો જમીન પર. અને આના કારણે ખેલાડીની જે ગતિ છે એની અવસ્થા બદલાય છે. પ્રશ્ન નંબર 6, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાના કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? તો લુહાર દ્વારા હથોડો મારવાના કારણે લાગતા બળને સ્નાયુ બળને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. પ્રશ્ન નંબર 7 છે, એક ફૂલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કપડાના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર છે? તો એમાં આવશે સ્થિતિ અથવા તો સ્થિત વિદ્યુત બળ. પ્રશ્ન આઠમો, તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા કરો. તો ડોલ પર લાગતા બળોની વાત કરીએ તો સ્નાયુ બળ લાગે અને ગુરુત્વાકર્ષણ બળ લાગે. હવે સ્નાયુ બળ ડોલ પર ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ છે તે અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો કેવા છે? સમાન છે. આમ ડોલ પર લાગતા ઉપરોક્ત બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે, તેથી તેમનું પરિણામી બળ શૂન્ય થશે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થશે નહીં. પ્રશ્ન નંબર 9 છે, કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષેપિત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન એટલે કે લોન્ચ પેડ પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ લખો. તો પહેલું બળ છે ગુરુત્વાકર્ષણ બળ, જે રોકેટ પર અધો એટલે કે નીચેની દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે. જ્યારે બીજું છે હવાનું ઘર્ષણ બળ, જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. પ્રશ્ન દસમો છે કે જ્યારે પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા સ્વરૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાવેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. ડ્રોપરમાં પાણી ચડવાનું કારણ વાતાવરણીય દબાણ છે. શું છે ભાઈ? વાતાવરણીય દબાણ. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.